અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Mudralekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mudralekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 11 વિષય BA એટલે કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની અંદર આપણે પ્રકરણ નંબર 6 ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો 2માં નવા પ્રશ્ન સાથે આપણે પાછા શરૂઆત કરીશું. તો આપણે કંપનીની સ્થાપના વિધિનો આગળના વિડીયો લેક્ચરમાં પહેલો તબક્કો જોયો પ્રવર્તનનો. હવે આ વિડીયો લેક્ચરની અંદર આપણે કંપનીનું નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાની વિધિ એટલે કે આપણે એનો બીજો તબક્કો જોવાનો છે, નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાની વિધિ. હવે કંપનીની સ્થાપના કરવા માટે મુખ્યત્વે બે તબક્કા અથવા બે વિધિની અથવા તો બે પ્રક્રિયાના તબક્કા હાથ ધરવામાં આવે છે. પહેલું છે પ્રવર્તનનો તબક્કો, એટલે કે કંપની સ્થાપના માટેનો પૂર્વ તૈયારીનો, અને એ આપણે નક્કી કરી લીધું કંપનીની સ્થાપના કરવી જ છે, એટલે બીજો તબક્કો આવે છે નોંધણીનું. જો કે સેક્રેટરીયલ પ્રેક્ટિસની અંદર તમને ત્રણ તબક્કા આપ્યા છે કે ભાઈ નોંધણીનું પ્રમાણપત્ર અને ધંધો શરૂ કરવાનું પ્રમાણપત્ર. પણ આપણે અહીંયા બીએમાં માત્ર નોંધણીનું પ્રમાણપત્ર જે ખાનગી કંપનીને લાગુ પડે છે એ જ તબક્કોનો અભ્યાસ કરવાનો છે. તો નોંધણીનું પ્રમાણપત્ર મેળવવાની વિધિમાં આપણે જોઈએ તો કોઈ પણ કંપનીનો ઉદ્ભવ કરવા માટે, કોઈ પણ કંપનીની આપણે સ્થાપના કરવી હોય, કોઈ કંપની અસ્તિત્વમાં લાવવી હોય, તો એના માટેના કેટલાક દસ્તાવેજો તૈયાર કરી અને રજિસ્ટ્રાર ઓફ કંપની એટલે કે ROC, એનું પૂરું નામ છે રજિસ્ટ્રાર ઓફ કંપનીઝ, એની સમક્ષ નોંધણી કરાવવા માટે રજૂ કરવા પડે. તો ROC એટલે કે કંપની રજિસ્ટ્રાર, એ કંપની રજિસ્ટ્રાર કંપની પોતાના ચોપડામાં કંપનીની નોંધણી કરે અને આપણને નોંધણીનું પ્રમાણપત્ર આપતા હોય છે. તેમાં પહેલું જ આવે છે આવેદનપત્ર, જેને ઇંગ્લિશમાં મેમોરન્ડમ ઓફ એસોસિએશન, એટલે આવેદનપત્ર એ કંપનીનો મૂળભૂત પાયાનો દસ્તાવેજ છે. આ આવેદનપત્રના આધાર સ્તંભ ઉપર આખી કંપનીની સ્થાપના થતી હોય છે. તો આવેદનપત્ર એ કંપનીનું બંધારણ સૂચવતો એક પાયાનો દસ્તાવેજ છે. આખી કંપનીની રચના, આખી કંપનીની કામગીરી આ દસ્તાવેજ ઉપર થતી હોય છે. તો મેમોરન્ડમ ઓફ એસોસિએશન એટલે કે આવેદનપત્રને આધારે કંપનીની ઇમારત એટલે કે કંપનીની સ્થાપના કરવામાં આવે છે, જેના ઉપર આખી કંપની રચાયેલી હોય. તો આવેદનપત્રમાં પણ ઘણી બધી કલમોનો સમાવેશ થાય. 2-3 માર્ક્સમાં પૂછાય આવેદનપત્રમાં સમાવેશ થતી કલમો જણાવો, તો આપણે એમાં પહેલી જ કલમ જોઈએ, નામની કલમ.
ભાઈ, કંપનીના નામના આધારે આપણને ખબર પડે કે આ પ્રાઇવેટ કંપની છે કે આ જાહેર કંપની છે. પ્રાઇવેટ કંપની હોય તો એની પાછળ પ્રાઇવેટ લિમિટેડ શબ્દ લખાવાય અને જાહેર કંપની હોય તો એની પાછળ માત્ર લિમિટેડ એવો શબ્દ આવે. તો કંપનીની ભારતમાં નોંધાયેલી હોય અથવા તો જે કંપનીની ભારતમાં નોંધણી થઈ હોય એવી કંપનીનું આપણે નામ ન રાખી શકીએ અથવા તો એને ભળતું નામ પણ રાખી શકાતું નથી. આ નામની કલમમાં સ્પષ્ટ ઉલ્લેખ હોય તો કે જે કંપનીની નોંધણી ભારતમાં થઈ હોય તેવી કંપની. દાખલા તરીકે અમારું mudralekh digital education છે, આની મેં નોંધણી કરાવી લીધી છે, આનું મેં MSME certificate ને બધું લઈ લીધું છે. હવે આવી કંપની કોઈ શરૂ કરી શકે નહીં. તો ત્યારબાદ દેશને, રાષ્ટ્રીયતાને નુકસાન પહોંચે તેવું નામ પણ રાખી શકાતું નથી. નામ નક્કી થઈ ગયા બાદ મર્યાદિત જવાબદારીવાળી કંપની હોય એટલે કે જાહેર કંપની હોય તો નામના છેડે લિમિટેડ એટલે કે LTD શબ્દ લાગે, અને જો અમર્યાદિત જવાબદારી એટલે કે ખાનગી કંપની હોય તો નામના છેડે પ્રાઇવેટ લિમિટેડ એવો શબ્દ ફરજિયાત લખવો પડે, જેના આધારે જાહેર જનતાને અને રજિસ્ટ્રાર ઓફ કંપનીઝને જાણ થાય કે આ કંપની લિમિટેડ એટલે કે જાહેર છે કે આ કંપની પ્રાઇવેટ લિમિટેડ એટલે કે ખાનગી છે. તો આમ નામની કલમમાં આવો ઉલ્લેખ કરેલો હોય છે. ત્યારબાદ આવે છે રજિસ્ટર્ડ ઓફિસના સરનામાની કલમ. ભાઈ, કંપની રજિસ્ટ્રાર તેમજ જાહેર જનતા આ બંને સાથે પત્ર વ્યવહાર કરી શકે કંપની સાથે. તેમજ જો કોઈ પણ પ્રકારનો કંપનીમાં વિવાદ કે કંપની સાથે વિવાદ ઊભો થયો હોય તો આ વિવાદના સમયે કંપની કયા રાજ્યની રહીશ છે, કંપનીમાં આપણે કયા રાજ્ય ઉપર દાવો માંડવો એનું અધિકાર ક્ષેત્ર નક્કી થઈ શકે તે માટે કંપનીની રજિસ્ટર્ડ ઓફિસનું સરનામું જણાવવાનું હોય છે. મિત્રો, તમે લગ્ન પ્રસંગમાં જોતા હશો, લગ્ન પ્રસંગમાં આપણે આવે કે ફલાણા ગામના નિવાસી, પણ હાલ કાઉન્સમાં લખ્યું હોય હાલ સુરત, એટલે કે એની રજિસ્ટર્ડ ઓફિસ ક્યાં છે? સુરત. એમ ઘણી બધી કંપની છે એ અલગ અલગ જગ્યાએ મેન્યુફેક્ચર કરતી હોય. દાખલા તરીકે હું તમને રિલાયન્સનું ઉદાહરણ આપું તો રિલાયન્સ હજીરામાં પણ ઉત્પાદન કરે છે, જામનગરમાં પણ છે. તો હવે એની સાથે આપણે વાદ વિવાદ કરવો હોય અથવા તો એની સાથે સંદેશાની આપલે કરવી હોય, પત્ર વ્યવહાર કરવો હોય તો એનું એક ફિક્સ સરનામું તો એની મુંબઈની અંદર રજિસ્ટર્ડ ઓફિસ આવેલી હોય તો આપણે એ રજિસ્ટર્ડ ઓફિસના સરનામે એનું કાર્યવાહી કરી શકીએ. તો આમ રજિસ્ટર્ડ ઓફિસના સરનામાની કલમની અંદર કંપની કયા રાજ્યની રહીશ છે, કંપનીનું મૂળ ઉદ્ભવ સ્થાન ગમે તે હોય પણ એનું રજિસ્ટ્રેશન, એની નોંધણી ક્યાં થયેલી છે તે દર્શાવવામાં આવે છે.
ત્યારબાદ જોઈએ સી, ઉદ્દેશ અથવા તો હેતુની કલમ. ભાઈ, કંપની છે એ કયા ઉદ્દેશથી, કયા હેતુથી અસ્તિત્વમાં આવી છે? તો આવેદનપત્રની આ તમામ કલમોની અંદર સૌથી વધુ મહત્વની કલમ હોય તો આ ઉદ્દેશની કલમ. આમાં કંપનીએ પોતાનો હેતુ, કંપનીએ પોતાનો ધ્યેય, કંપનીએ પોતાનો લક્ષ્ય ફોકસ કરવાનો હોય છે. તો એક બે વાક્યમાં અથવા એસક્યુમાં સવાલ પૂછાય, આવેદનપત્રની સૌથી મહત્વની કલમ કઈ? તો ઉદ્દેશ અથવા હેતુની કલમ. તો જેમાંથી કંપનીનો ઉદ્દેશ જાણી શકાય કે આ કંપની કયા હેતુથી અસ્તિત્વમાં આવી છે. જો કે કંપનીનો એકમાત્ર હેતુ હોય નફાનો, તો કંપની આ સિવાયના ઉદ્દેશથી કાર્ય કરી શકતી નથી. એટલે કે કંપની પોતાના ઉદ્દેશ સિવાયનું બીજું કાર્ય ન કરી શકે. દાખલા તરીકે મારી કંપનીનો ઉદ્દેશ છે કે ભાઈ લોકોને શૈક્ષણિક શિક્ષણ ફ્રી આપવાનો, તો હવે આની સિવાય હું આમાં બીજો કોઈ ઉદ્દેશ રાખી શકું નહીં. હવે આવે છે જવાબદારીની કલમ. તો આવેદનપત્રની કલમની અંદર કંપનીના સભ્યો એટલે કે એના શેરધારકોની જવાબદારી મર્યાદિત છે, અમર્યાદિત છે કે બાહેધરીથી મર્યાદિત છે તે આ કલમની અંદર જણાવવું પડે. આપણે આ બધાને બાબતો આગળ વૈયક્તિક માલિકી, ભાગીદારી પેઢી અને આ કંપનીમાં પણ આપણે ખાનગી કંપની, જાહેર કંપનીના પ્રકાર, પેટા પ્રકારમાં પણ જોઈને આવ્યા. મર્યાદિત જવાબદારી એટલે કે ભાઈ એની ખરીદેલા શેર પૂરતી જ મર્યાદિત હોય. અમર્યાદિત જવાબદારી એટલે જો કંપનીનું મિલકત દેવું વધી જાય તો કંપનીના શેરધારકોએ અંગત મિલકત વેચીને પણ દેવું ચૂકવવું પડે. અને બાહેધરીથી મર્યાદિત જવાબદારી એટલે કે ભાઈ શેરધારકોએ જેટલી રકમની બાહેધરી સ્વીકારી હોય એટલી જ રકમનું દેવું ચૂકવવું પડે. તો જવાબદારીની કલમની અંદર આ ઉલ્લેખ કરવો પડે છે. હવે આવે છે મૂડીની કલમ. તો આવેદન પત્રની આ કલમમાં એટલે કે મૂડીની કલમમાં કંપનીની અધિકૃત, અધિકૃત એટલે સત્તાવાર મૂડી તેમજ તે મૂડીનું કેટલા શેરમાં વિભાજન કરવામાં આવ્યું છે તે આ કલમની અંદર જણાવવું પડે. સત્તાવાર મૂડી એટલે 100 કરોડની કંપની હોય તો 100 કરોડની કંપનીના શેરના આપણે માની લો કે 1 લાખ ભાગ પડ્યા તો 100 કરોડના આપણે 100 રૂપિયાનો એક શેર થયો, તો એનાથી વધુ પૈસા કંપનીઓ ઉઘરાવી ન લે એટલા માટે કંપનીની અધિકૃત એટલે કે સત્તાવાર મૂડી તેમજ કેટલા શેરમાં એનું વિભાજન કરવામાં આવ્યું છે તે મૂડીની કલમમાં જણાવવું પડે. ત્યારબાદ આવે છે સ્થાપનાની કલમ. તો આવેદનપત્રની આ કલમમાં જો ખાનગી કંપની હોય તો ઓછામાં ઓછા 2 અને વધુમાં વધુ 200. અને જો જાહેર કંપની હોય તો ઓછામાં ઓછા 7 અને વધુમાં વધુ ગમે એટલા. એટલે માત્ર આપણે એટલું જ યાદ રાખવાનું કે ભાઈ આના ઉપરથી ખબર પડી જાય કંપની ઓફ રજિસ્ટ્રારને કે ભાઈ આ ખાનગી કંપની છે કે આ જાહેર કંપની છે. ખાનગી કંપની હોય તો સ્થાપનાની કલમની અંદર કેટલા સભ્યો દ્વારા એની સ્થાપના કરવામાં આવી? તો ઓછામાં ઓછા 2 સભ્યો દ્વારા. જાહેર કંપની હોય તો કેટલા સભ્યો દ્વારા એની સ્થાપના કરવામાં આવી? તો કે ઓછામાં ઓછા 7 સભ્યો દ્વારા. અને એ કંપનીની સ્થાપના કરવા ઈચ્છતા હોવાનું જણાવવું પડે કે આ સભ્યો આ કંપનીની સ્થાપના કરવા માટે તૈયાર છે, તત્પર છે. ત્યારબાદ આવે છે નિયમન પત્ર. નિયમન પત્ર એ આવે નોંધણીના પ્રમાણપત્રનો બીજો મહત્વનો દસ્તાવેજ છે. આ પણ 2 માર્ક્સની અંદર સવાલ પૂછાય કે ભાઈ નિયમન પત્ર વિશે માહિતી આપો. આવેદન પત્ર એ કંપનીનો મૂળભૂત પાયાનો દસ્તાવેજ છે, જ્યારે નિયમન પત્ર એ કંપનીનો ગૌણ. તો આ આવેદન પત્ર દ્વારા કંપની અને બાહ્ય પક્ષકારો સાથેના સંબંધો પ્રસ્થાપિત થાય, જ્યારે નિયમન પત્ર દ્વારા આર્ટિકલ ઓફ એસોસિએશન દ્વારા કંપનીના અને કંપનીની અંદર કામ કરતા એના સભ્યો હોય, કર્મચારીઓ હોય, સંચાલકો હોય, આ બધાના સંબંધો પ્રસ્થાપિત થાય. તો નિયમન પત્ર એ કંપનીના આંતરિક વહીવટના નીતિ નિયમો રજૂ કરતો દસ્તાવેજ છે. આવેદનપત્રની મર્યાદામાં રહીને દરેક કંપનીએ પોતાનું નિયમન પત્ર તૈયાર કરવાનું હોય છે. તો તેમાં સભ્યોના અધિકારો શું છે, સંચાલક મંડળની સત્તા શું છે, શેરના હપ્તા કઈ રીતના છે, શેરની જપ્તી કઈ રીતે કરી શકાય, આ દરેક બાબતને લગતા નિયમો નિયમન પત્રમાં દર્શાવવામાં આવેલા હોય છે. તો આવેદન પત્ર તેમજ નિયમન પત્રની નોંધણી થતાં જ બંને દસ્તાવેજો જાહેર દસ્તાવેજો બની જાય છે. એટલે કે આ બંને દસ્તાવેજોના આધારે જ કંપનીએ પોતાનો વહીવટ ચલાવવાનો હોય છે. આમાં કોઈ ગુપ્તતા રહેતી નથી અને કંપની એના સભ્યો દ્વારા પાસે કોઈ પણ પ્રકારની ગેરરીતિનું આચરણ કરી શકે નહીં. ત્યારબાદ આવે છે સંચાલકોની યાદી. કંપનીના સંચાલક બનવા માટે સંચાલકોની યાદી તૈયાર કરવી પડે. કોઈ સંચાલકનું એમનું નામ નથી લખી દીધું ને એ પણ જણાવવું પડે. તો સંચાલક તરીકે કાર્ય કરવા તૈયાર હોય તેવી વ્યક્તિઓના નામ, તેવી વ્યક્તિઓના સરનામા, તેવી વ્યક્તિઓની ઉંમર, એનો વ્યવસાય અને એની રાષ્ટ્રીયતા, એટલે કે ક્યાંના નિવાસી છે, ભારતીય છે કે ભારતની બહારના છે. ત્યારબાદ કંપની રજિસ્ટ્રાર સમક્ષ આ બધી બાબતો નોંધાવવી પડે, જેથી કરીને કાલ સવારે કોઈ સંચાલક એવું ન કહે કે મારું નામ જાણી જોઈને મૂકી દેવામાં આવ્યું હતું. એટલે સંચાલકોની યાદી તૈયાર કરી અને એની લેખિતમાં સંમતિ પણ લેવી પડે.
તો અહીંયા સંચાલક તરીકે ઓછામાં ઓછી એક મહિલા વ્યક્તિ હોવી જોઈએ. જો ખાનગી વ્યક્તિમાં ઓછામાં ઓછા 2 સંચાલક અને જાહેર કંપનીમાં ઓછામાં ઓછા 3 સંચાલક. જો સભ્યો અને સંચાલક બે વસ્તુ અલગ છે. જાહેર કંપનીમાં ઓછામાં ઓછા 7 શેર ધારકો હોવા જોઈએ અને 7 સભ્યો હોવા જોઈએ. ખાનગી કંપનીમાં ઓછામાં ઓછા 2 શેરધારકો કે 2 સભ્યો હોવા જોઈએ. તો આ બેમાંથી પછી એક મહિલા, પેલી 7માંથી પછી એક મહિલા, એટલે કે એક વ્યક્તિ મહિલા વ્યક્તિ હોવી જરૂરી છે. ત્યારબાદ સંચાલકોના લેખિતમાં સંમતિ પત્રક. તો કે જે વ્યક્તિનું જેમનું નામ સંચાલક તરીકે દર્શાવાયું હોય તેઓ સંચાલક તરીકે કાર્ય કરવા તૈયાર છે તેવું તેમનું લેખિત સંમતિ પત્રક મેળવવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિનું એમની નામ મૂકી દેવામાં આવતું નથી. અને અન્ય કંપનીમાં હિત અંગેની જાહેરાત. તો કે ભાઈ આ સંચાલકો કે આ સભ્યો કંપનીમાં સંચાલક કે સભ્ય બને છે તો એ અન્ય કંપનીઓમાં પણ પોતાનું સ્થાન બજાવતા હોય, અન્ય કંપનીમાં પણ સંચાલક તરીકે કામ કરતા હોય, અન્ય કંપનીમાં પણ સભ્ય તરીકે કામ કરતા હોય તો એના હિત અંગેની જાહેરાત આમાં પણ કરવી પડે. તો કંપનીના સંચાલકો, મેનેજર, સેક્રેટરી આ બીજી કોઈ પણ કંપનીમાં કામ કરતા હોય તો ત્યાં એનું હિત કે જ્યાં સંબંધ ધરાવતા હોય તો તે અંગેનું નિવેદન નોંધાવવું જોઈએ. અને ત્યારબાદ આવે છે કાયદા પાલનની જોગવાઈનું નિવેદન. તો અત્યાર સુધીની આ જે નિયમન પત્રના કે નોંધણીના પ્રમાણપત્રના દસ્તાવેજો હતા તો કંપનીની નોંધણી માટેની આ ઉપરોક્ત તમામ પ્રકારની કાયદેસરની જોગવાઈનું પાલન કરવામાં આવ્યું છે. આ અંગેનું નિવેદન કંપનીના સ્થાપકે રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવું પડે. તો આ તમામ દસ્તાવેજો, કંપનીની સ્થાપના માટે કરેલી અરજી, જે કાંઈ જરૂરી ફી થતી હોય એ ફી અને સાથે કંપની રજિસ્ટ્રાર સમક્ષ આ બધું રજૂ કરવામાં આવે છે. અને કંપની રજિસ્ટ્રારને જો સંતોષ થાય તો તે કંપનીની પોતાના ચોપડામાં નોંધણી કરે અને નોંધણીનું પ્રમાણપત્ર કંપનીને આપશે. એટલે ખાનગી કંપની હોય તો એને નોંધણીનું પ્રમાણપત્ર મળી જાય એટલે તરત પોતાનો ધંધો શરૂ કરી શકે. જ્યારે જાહેર કંપનીએ ધંધો શરૂ કરવાનું પ્રમાણપત્ર લેવા જવું પડે, યાદ રાખજો મિત્રો. તો આ પ્રમાણપત્રમાં જે તારીખ લખી હોય તે જ તારીખથી કંપની શરૂ થઈ ગણાય, એની પહેલાંની તારીખ આપણે ગણાવી શકીએ નહીં. અને નોંધણીના પ્રમાણપત્રની સાથે સાથે કંપનીનો ઓળખ નંબર, જેને આપણે સી તરીકે ઓળખીએ છીએ. સી એટલે કે કોર્પોરેટ, આઈ એટલે આઈડેન્ટિફિકેશન અને એન એટલે નંબર, એટલે કે સીન નંબર પણ આપવામાં આવે છે, જે કંપનીના નોંધણીના પ્રમાણપત્રમાં જણાવેલ હોય છે. અને આ સીન નંબરથી કંપનીની એક ઓળખ બને છે, કારણ કે કંપની એ કાયદા સર્જિત કૃત્રિમ વ્યક્તિ છે. તો કંપનીનું વિસર્જન જ્યાં સુધી ન થાય ત્યાં સુધી કંપનીના મૂળ દસ્તાવેજો કંપનીની રજિસ્ટર્ડ ઓફિસે સાચવીને રાખવામાં આવે છે. ખાનગી કંપનીનું નોંધણીનું પ્રમાણપત્ર મળતા જ પોતાનો ધંધો શરૂ કરી શકે, જ્યારે જાહેર કંપનીએ હજી વિજ્ઞાપન પત્ર તૈયાર કરવાની વિધિ બાકી કરવી પડે. એટલે કે એને નોંધણીના પ્રમાણપત્ર મળી જાય ત્યારબાદ ધંધો શરૂ કરવાના પ્રમાણપત્રની વિધિમાંથી પસાર થવું પડે. Thank you.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ Mudralekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ Mudralekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.